Prabalnews, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ ઉનાની, તો ઉના તાલુકાના ચીખલી ગામે રૂપિયા બે કરોડ સોળ લાખના ખર્ચે નિર્માણ થનાર સરકારી માધ્યમિક શાળાના કામનું ખાતમુહૂર્ત કરાયું. વિગત અનુસાર જો વાત કરીએ તો ઉના તાલુકાના ચીખલી ગામે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ રૂપિયા બે કરોડ સોળ લાખના ખર્ચે નિર્માણ થનાર નવી સરકારી માધ્યમિક શાળા માટેના બિલ્ડિંગનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. વિકાસ માટે વચનબદ્ધ સરકાર શિક્ષણ પ્રત્યે પ્રતિબદ્ધ છે, જેના કારણે આજે છેવાડાના ગામોમાં પણ શિક્ષણની માળખાકીય અને પાયાની સુવિધાઓ પૂરી પાડવા સરકાર સક્રિય છે, એમ કોપ જિલ્લા પંચાયતના સદસ્ય અને ગીર સોમનાથ જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું. આ તકે જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખ એબાભાઈ મકવાણા, તાલુકા પંચાયતના સદસ્ય બિજલભાઈ તેમજ ગેલાભાઈ વાચા, ગ્રામ પંચાયતના સરપંચ રાજીબેન કામડિયા તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય અને શિક્ષણગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ખાંજી, ઉના.